એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, નહીં તો ફ્રેશ થઈ ગયા, ચા પાણી નાસ્તો કરી લીધો.
માથું પલટા.
વાગી ગયા 11 ને હમણાં બ્લોગ ચેક મોડા મોડા ચાલુ કર્યો. આજે રવિવાર હતો, છોકરા બધા ઘરે છે, જો હવ હવના કામમાં બીજી છે. એક આ કંઈક કરે છે ને આ શું બનાવે, અને પ્રિયા કંઈક જો ને બધું રમવાનું લઈને ફરે.
આજે સન્ડે છે મિત્રો, સન્ડે.
એક આમાં રમે કેરેટમાં, ને દક્ષા અહીંયા ઊભી છે, શું કરે?
ખાઈનું બી તડકે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો આપણે છે ને મોડા મોડા બ્લોગ શરૂ થાય એવું છે ને, ખાધું ખાઈ બસ બધું કામ કર્યું હતું. આમ સફાઈ કરી, સાફ સફાઈ ધોયું, પછી શેઠ આવ્યા હતા, એમને બકાલું બકાલું બધું ઉતાર્યું, ધાણા, મેથી, રીંગણા, ટોટલી વસ્તુ ઉતારીને આપી અને ગયા. એટલે બ્લોક મોડા શરૂ કર્યો. શેઠ આવી ગયેલા સવાર સવારમાં.
એ હોય સારું નહીં લાગે ને.
આમ ચોરાએ બનાવીએ, શેઠને નહીં ખબર, શેર હવારે બનાવી એને ન ખબર, એટલે અમે ચોરાએ બનાવી છે, એટલે ન બતાવી.
એને નથી ખબર, હજી કીધું નથી. એવું જ ન હોય, અમે કીધું નહીં, બાકી તેવી ચોરાઈ થોડી કરે. બ્લોગ બનાવતા હોય તો એમને લઈ લઈએ.
બાકી તમને શેઠ આવે ને તોય લીવીએ, પણ અમને શરમ લાગે,
હવે પેલું કેવું આવે, બધા અજાણ્યા અજાણ્યા માણસ ભેગા થાય ને તો પેલું બધું એ નહીં થાય, કે બ્લોગ બનાવીએ એવું નહીં લાગતું.
શરમ શરમ
એટલે દક્ષા બનાવી નાખે દૂર રહીને, તમે બેઠેલા હોય તો બનાવી દે, પણ મને પછી એ લોકો જોતા હોય ને તો મને બોલવાનો મજા નહીં આવે, એટલે હું નથી લેતો બ્લોગમાં.
શરમ લાગે.
છોકરા જો રમવાનું ચાલુ થઈ ગયું છે ને આપણે આંબામાં પાણી અહીંયા પૂગી ગયું છે. હવે આટલો ભાગ છે બાકી, આ બાજુનો 4 3 4 લાઈન એ ધીમે ધીમે આવી જાહે, એ આવી જ જાય પાણી, ધીરે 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 આવી જ જાય.
ઓલી બાજુ કોયડું છે, પણ એમ કેમ થાય કેવું
કાલે અહીંયા આવતું હતું, આજે આખું આપી ગયું રાતમાં. હવે થોડુંક બાકી છે.
ગેસથી પીઝા હે.
હે
આટલો જ પટ્ટો બાકી છે, અડધો પટ્ટો, અને અંદર થાવ મોર નહીં જોયું ને અંદર.
ધીરે ધીરે ફૂટશે બધું, આગળ પાછળ આગળ પાછળ આવે ને એક ધાર જ બધો થોડો નીકળી જાય, વાર લાગે. તો આપણે છે ને મિત્રો હવે કંઈક કામ કરીએ.
મિત્રો, આપણે રીંગણા ઉતારી દીધા છે. બધે રીંગણા આટલા નીકળ્યા, બધા ચાના 1 2 3 ને 4, 4 ચા છે. 4 ચામાંથી એક ડોલ ભરાયો, પણ આમાંથી અડધા હળેલા છે, તો આપણે એને ટારવા પડશે, બધા ખરાબ છે. લાંબા છે ને એમાં બહુ મસ્ત, અને આ ગોળ છે એમાં બધા હળી જાય.
મારી રે વાગ્યું ખરું. જો આપણે પપૈયું પણ પાકી ગયેલું છે, ઉતારવાનું છે. એટલા દિવસના ખાધું નથી પપૈયું, તો આજ ખાવું છે મિત્રો. અને આપણે વાલર પાકી થઈ ગયેલી છે, થોડીક છે. આ રીતે શાક ખાવા ઉતારવાની છે આપણે. હારી એક કુમકો થોડી ઘણી નીકળે, 250 જેવી. ઓલી બાજુ હતી પણ એ કોક ઉતારી ગયેલું ઓલી બાજુથી. અને અશ્વિન આવ્યા છે વાડીમાં. મેથી કેવી મસ્ત જો, હજુ કૂણી પડે, કૂણી નહીં
મસ્ત થઈ ગઈ મેથી અહીંયા થાય સારી.
હારી થાય નહીં થી.
અહીંયા પલાર દેવાનું છે.
બાકી તો અહીંયા મેથીનો કોઈ ફરક નહીં, મરી જાય. આ ચારા મેં મેથી મરી જાય એમ કરીને,
બળી જાય, બળી જાય ને બળી જાય, સુકાઈ જાય.
બળી જાય એમ કરીને અડધો ચારો વાવ્યો ને અડધો ચારો આમાં આગળ ધાણા વાવ્યા છે. તો આખો કેરો મેથી વાવી દીધી, કેટલું મસ્ત. પણ એવું મનમાં નહીં કે એમ આમ મનમાં થતું, પણ મરે એટલે બળી જાય એમ કરી તો મસ્ત હતી. એકે છોડવો પણ બળ્યો નહીં, નહીં
હા હા,
એક છોડવો નહીં. બાકી બધી ગયા વર્ષે તો એક મેથી જ નહીં થઈ, નહીં હાવની મેથી થઈ. આ વર્ષે તો થઈ, ખાવા તો થઈ. જો કેટલી મસ્ત છે, લાગે ને એક પાન પણ હરેલું નથી, જો જીવાટવાળું નથી, એટલી ચોખ્ખી છે. તો બ્લોકમાં બનાવી છે મિત્રો.
આ તુવેરનું પાણી નહીં વારવાનું
અને તમને કહું લસણ, જો લસણ પણ આપણે એક પાટિયું વાવ્યું છે અને ઓલી બાજુ છે, અને આ લસણ છે, નાનું છે, આ ધાણા છે.
એટલે
હે
આ તુવેરનું પાણી નહીં વારવું પડે છે.
વારવાનું આપણે તુવર છે, પણ એમાં કંઈ તુવર નથી, ખાલી ફૂલ દેખાય લાલ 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 લાલ, કુછ નથી.
થઈને તો અમે ક્રિકેટ જોવા આવી ગયા. ક્રિકેટ ગ્રાઉન્ડ છે, જોવા આવ્યા. માહીન પ્રિયા આમ ગઈ જો, ચાલે આમ જાય છે. હા, આમ તાપણું કર્યું લાગે. અહીંયા ક્રિકેટ ચાલે છે, આમ કંઈ થયું લાગે એવું છે. હવે કંઈક પારી બદલાવાનું કે આઉટ થયું એવું લાગે. હવે અરવિંદભાઈ તો આમથી આવશે. તો મસ્ત અજવાળું છે.